નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આદિવાસી યુવક કન્સ્ટ્રક્શન સાઇટ પર કડિયાકામ કરતો હતો, ત્યાં તેના શિક્ષકનો ફોન આવ્યો, હેલો શુભમ બેટા, તે નીટ પાસ કરી લીધી છે. આદિવાસી સમાજના યુવક યુવતીઓ કેટલી આકરી મહેનત કરીને સફળતા મેળવે છે તેની આ વાત છે. એક આદિવાસી યુવાને કડિયાકામ કરવાની સાથે નીટની પરીક્ષા આપી હતી. પરીક્ષા આપ્યાના બીજા જ દિવસથી તે પરિવારને મદદ કરવા માટે ફરી કડિયાકામે ચડી ગયો હતો. થોડા દિવસ પછી તે ભર બપોરે માથે તગારું ઊંચકીને કપચી ભરી રહ્યો હતો, ત્યાં તેનો ફોન રણક્યો. યુવાને ફોન ઉપાડીને હેલો કહ્યું કે તરત સામેથી તેના શિક્ષકનો અવાજ આવ્યો, હેલો શુભમ બેટા, તે નીટ પાસ કરી લીધી છે. એ સાથે જ યુવકની આંખમાંથી હર્ષના આંસુ વહી ગયા. ડૉક્ટરનો અભ્યાસ કરવા માટે પાસ કરવી પડતી નીટની પરીક્ષામાં ઉત્તીર્ણ થવું દરેક વ્યક્તિનું કામ નથી. અત્યંત અઘરી ગણાતી આ પરીક્ષા પાસ કરવા માટે સવર્ણો લાખો રૂપિયા ખર્ચીને કોચિંગ સેન્ટરોમાં તેમના બાળકોને ટ્યુશન અપાવે છે, પરંતુ ગરીબ દલિત આદિવાસી સમાજના હોશિયાર બાળકો આવી સગવડ મેળવી શકતા નથી. પરિણામે તેઓ આ સ્પર્ધામાં ક્યાંય પાછળ રહી જાય છે. અંતે કાયમી ગરીબીનો સામનો કરી રહેલા દલિત આદિવાસી યુવાનો માટે આ પરીક્ષા પાસ કરવી અશક્ય જેવી બની જાય છે. પરંતુ ઓરિસ્સાના આદિવાસી યુવાન શુભમ સબરે આ અશક્ય લાગતા પડકારને પણ પાર કરી બતાવ્યો છે. ઓગણીસ વર્ષના આદિવાસી યુવાન શુભમનું ડૉક્ટર બનવાનું હવે સાકાર થવા જઈ રહ્યું છે. તેણે નીટની પરીક્ષા પાસ કરી લીધી છે અને આગામી ચાર વર્ષ પછી તે પોતાના વિસ્તારનો પહેલો ડૉક્ટર બની જશે. ચૌદ જૂને જ્યારે શુભમને ફોન આવ્યો ત્યારે તે બેંગ્લોરમાં એક કન્સ્ટ્રક્શન સાઇટ પર કડિયાકામ કરી રહ્યો હતો, પરંતુ આ એક કોલથી તેનો થાક અને ચિંતા દૂર થઈ ગઈ. આ ફોન ઓડિશાના તેના શિક્ષક બાસુદેવ મોહરાણાનો હતો. ફોન પર તેમણે શુભમને જણાવ્યું હતું કે તેણે National Eligibility cum Entrance Test U G NEET U G pass કરી લીધી છે. મીડિયા સાથે વાત કરતાં શુભમે કહ્યું, હું મારા આંસુ રોકી શક્યો નહીં. મેં મારા માતા પિતાને કહ્યું કે હું ડૉક્ટર બનીશ. પછી મેં મારા કોન્ટ્રાક્ટરને કહ્યું કે મને મારી અત્યાર સુધીની મજૂરીની રકમ આપી દો. આ અઠવાડિયાની શરૂઆતમાં ઓગણીસ વર્ષીય આદિવાસી યુવક શુભમને ઓડિશાના બરહામપુરમાં મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં પ્રવેશ મળ્યો છે. તેણે તેના પહેલા જ પ્રયાસમાં અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીમાં અઢાર અઢાર હજાર બસો બારમો ક્રમ મેળવ્યો છે. શુભમ ઓડિશાના ખુર્દા જિલ્લાના મુદુલી મુદુલિયાધિયાના ગામના ખેત મજૂર માતા પિતાનો પુત્ર છે. તે ચાર ભાઈ બહેનોમાંથી સૌથી મોટો છે. આજથી ચાર વર્ષ પછી જ્યારે તે તેનો મેડિકલનો અભ્યાસ પૂર્ણ કરી લેશે, એ સાથે જ તે તેની આસપાસના અનેક ગામોમાં પહેલો ડૉક્ટર બની જશે. શુભમે આગળ કહ્યું, હું મારી આર્થિક સ્થિતિથી સારી રીતે વાકેફ હતો. મારા માતા પિતા પાસે થોડી જમીન હતી. તેમણે અમને ઉછેરવા માટે સખત મહેનત કરી છે. હું મારો અભ્યાસ ચાલુ રાખવા અને જીવનમાં કંઈક કરી બતાવવા માટે મક્કમ હતો. જ્યારે શુભમ સાબરે ધોરણ દસમાં ચોરાસી ટકા માર્ક્સ મેળવ્યા ત્યારે તેના શિક્ષકોએ તેને ભુવનેશ્વરની બીજેબી કોલેજમાંથી ધોરણ અગિયાર અને બાર પૂરું પૂર્ણ કરવાનું સૂચન કર્યું. ત્યારે તેણે પહેલા વર્ષે જાતે અભ્યાસ કર્યો, પરંતુ બીજા વર્ષમાં તેણે ગણિત અને રસાયણશાસ્ત્રનું ટ્યુશન રાખ્યું હતું અને બારમા ધોરણની બોર્ડમાં પરીક્ષામાં ચોસઠ ટકા માર્ક્સ મેળવ્યા હતા. આ દરમિયાન શુભમે ડૉક્ટર બનવાનું નક્કી કર્યું અને બરહામપુરાના એક સેન્ટરમાં નીટનું કોચિંગ લેવાનું શરૂ કર્યું. નીટની પરીક્ષા આપ્યા પછી તે બેંગલુરુ ગયો, જ્યાં તેણે ત્રણ મહિના સુધી કન્સ્ટ્રક્શન સાઇટ પર કડિયાકામ કરી માથે કપચી ભરેલા તગારા ઉંચક્યા. એ રીતે તેણે આ સમય દરમિયાન રૂપિયા પિસ્તાલીસ હજારની કમાણી કરી અને તેમાંથી પચીસ હજાર રૂપિયા બચાવ્યા. આ મજૂરીના પૈસાએ તેની પ્રારંભિક પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. શુભમના માતા પિતા, તેના શિક્ષકોએ તેની આ સફળતા પર ગર્વ વ્યક્ત કર્યો છે. સાથે જ આગામી સમયમાં આવનારા નાણાકીય પડકારો વિશે ચિંતા પણ વ્યક્ત કરી છે. તેમને આશા છે કે સરકાર તેમના પુત્રને એમબીબીએસનો કોર્સ પૂર્ણ કરવામાં નાણાકીય સહાય પૂરી પાડશે. આ તરફ શુભમની સંઘર્ષ બાદની સફળતા પછી તેને અભિનંદન આપનારા લોકોનું ઘોડાપૂર આવ્યું છે. તેને અભિનંદન આપનારાઓમાં ઓડિશાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી નવીન પટનાયકના રાજકીય સચિવ સંતૃપ્ત મિશ્રા પણ છે. તેમણે કહ્યું કે શુભમની આ સફર પ્રેરણા, શક્તિ અને સંઘર્ષનું એક અદ્ભુત ઉદાહરણ છે. શુભમ સાબરની આ સફળતા ન માત્ર તેનું જીવન બદલી નાખશે, પરંતુ અંતરિયાળ અને અપેક્ષિત વિસ્તારોમાં રહીને સફળતાના સપના સેવતા હજારો યુવાનોને પ્રેરણા પૂરી પાડશે. Botad Dastak news, L D Makwana, Botad.